Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કલોલ તાલુકાના રાચરડા ગામની, તો રાચરડા ગામમાં આવેલ રાજેશ્વરી શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરે પ્રજાપતિ પરિવાર દ્વારા અન્નકૂટ ભરાવવામાં આવ્યું હતું. કલોલ તાલુકાના રાચરડા ગામમાં શ્રી બ્રહ્માણી માતાનું સમસ્ત પ્રજાપતિ પરિવાર દ્વારા શ્રી બ્રહ્માણી માતાજીનું યજ્ઞ, ચરિયાત્રા અને અન્નકૂટ ભરવામાં આવ્યું હતું.
આજે અમે આવ્યા છીએ રાચરડા ગામમાં અને અહીંયા શ્રી બ્રહ્માણી માતાજીને અ, અન્નકૂટનો આજે કાર્યક્રમ હતો. તો આપણે અહીંયા સ્થાનિક લોકોને આપણે પૂછીશું.
નમસ્કાર, હું રાચરડા પ્રજાપતિ સમાજનો ભાઈઓ સમક્ષનો એક માતાજીનો સહાયક છું. તો અમારા બાપ દાદાઓ ત્રણસો વર્ષથી ચારસો વર્ષના પહેલાં મુસ બહુચરાજી પેલી બાજુ મુસપુરા ગામ છે, ગામ ગામ ગામથી અહીંયા આગળ ત્રણસો ચારસો વર્ષ પહેલાં એ માતા લાવ્યા હતા અને માતાને વરવા અમે ત્યાં આગળ અત્યારે એનું પૂજન કરીએ છીએ. બાર મહિને એનું અગિયારસના દાડે હવન, ચૈતર મહિનાની અગિયારસે હવન કરીએ છીએ અને અન્નકૂટ ભરીએ છીએ અને કોઈ વરઘોડો છે તો એનું આયોજન કરીએ છીએ. બધા ભાઈઓ મળીને અમે એની પૂજા કરીએ છીએ અને આવું કરીએ છીએ અને બધાનો સાથ સહકાર મળે છે અમને.